તો આપણે લાડવા બનાવીશું, ચૂરમાના લાડવા. પ્રસાદી માટે ભગવાનના લાડવા બનાવવાના છે મારે. સાજન છે એ આજે ઓફિસે છે ને મારે રજા છે. મેં કીધું હાલો હું લાડવા બનાવી લઉં ગણપતિને પ્રસાદી માટે, ચૂરમાના લાડુ મસ્ત મજાના. પછી હું ને સાજન બે વારશું. આ પિંડિયાના લાડવા કહે ને એ છે, પિંડિયાના લાડવા બનાવવા.
પીંડિયા વારે પીંડિયા વારે હારી પટ ને પછી જો આવી રીતના બનાવે બનાવે મૂકી દો. પછી બધા પીંડિયા વરે જાય, પછી એને તરે નાખવાના. તરેને પછી એને ભૂકો કરે મિક્સરમાં. પહેલાં તો હાથેથી ખાંડતા, પણ હવે મિક્સર છે તો મિક્સરમાં બધા ભૂકો કરી નાખે. અને પછી એને ખા સાકરવાળા બનાવવા, મારે ખાંડવાળા નથી કરવા. સાકર મિક્સરમાં ભળે અને પછી ઘી ને સાકર મિક્સ કરીને બનાવી. ખાંડવાળા કરતાં સાકરવાળા બહુ સારા. અને પીંડિયાના લાડુ કહીએ મિત્રો. પીંડિયા બનાવે અને પછી એને તરે અને એને ક્રશ કરી નાખવાના મિક્સરમાં. હા, તે જો એવું હે ને પીંડિયા મેં કીધું બદલે તો જરાક તું પછી મને મિક્સરમાં ક્રશ કરી દે જ, અમારે હાજી પ્રસાદી ધરવાના હે.
હા.
હાજી તો તું આવતો રહે ને તો આઠ વાગે એટલે સાડા સાત વાગે આરતી છે, તો મેં કીધું એ પહેલાં હું જરાક બનાવી લઉં ને પ્રસાદીમાં મારે ધરવાના છે આ ચૂરમાના લાડુ કે ને પીંડિયાના લાડવા બનાવવા હું આજ.
હમ.
અને મારે હે ને આમાં ખાંડ નથી નાખવાની, સાકરવાળા જ બનાવવાની છે એમ.
તો તો હું ખાઈશ.
સાકરવાળા એ કે હારા ખાંડવાળા કરતા.
હમ.
સાકરને ભળે એ ભૂકો નાખવાનો.
ગોળ ન નખાય?
ગોળના થાય પણ ગોળના મને નથી ભાવતા.
હમ.
પીંડિયા તૈયાર થઈ ગયા છે, હવે એને તરી નાખીશ. થોડા ધીમા તાપે તરી અને પછી કાઢી લે.
થોડાક ધીમે તાપે તરવા પડે અને હારી પટ હેકાવા દેવા પડે તો મસ્ત થાય, ગુલાબી કલર થાય એટલે પછી કાઢી લેવાના. પિંડિયા તૈયાર થઈ ગયા. હવે આપણે એને ક્રશ કરી અને પછી મિક્સરમાં ભરડે લે.
મોરા.
મિક્સરમાં નાખી દે, ભૂકો કરે ને હાકરવાળા કરીએ ને તો એ નુકસાન ન કરે આપણે.
હમ.
ખાંડ કરતાં હાકર ઠાવકી ભરડાઈ જાય. પછી થોડા થોડી નાખા કે તો ભરડા હે ને પછી. હાલો, કમ્પ્લીટ થઈ ગયું. જો હવે ખાંડ દરાઈ ગઈ, એટલે હાકર દરાઈ ગઈ, હાકર દરાઈ ગઈ. ઘી ગરમ કરી લીધું ને હવે મિક્સ કરે અને હાજણ એવું લાડવા બનાવવા માંડો. હાલો, એ બે થઈને બનાવેલી હું કારુકની જો ચાર વાગ્યાની કરા. હા, લાડવા તૈયાર થઈ જાય હમણાં. હાકરનો ભૂકો કર્યો, હાકર દરીને ભૂકો કર્યો. હાજો
હમ.
કેવાક મીઠા કરવા, ગયરા કરવા કે મોરા કરવા?
માપે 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 રાખજે.
હમ
મને તો મોરા ભાવશે, પણ બીજાને તો ખવડાવીશ તો તો
મને હાવ મોરા નો ભાવે, મારે મીઠા જોઈએ હાજણ. મને હાવ મોરા નો ભાવે, મારે તો મીઠા જોઈએ. ને હાજણને અમારે હે ને મોરા જોઈએ લાડવા. પેલા ગણપતિનો પ્રસાદ ધરી દી. હું આજ હું ચાર વાગ્યાના લાડવા બનાવવા બેઠી હતી. એકલે હાથે હોય એટલે પછી એમ થાય. અને હાકર હોય ને એટલે બહુ મીઠાશ ન આવે, એ કે આમ લાગે પણ એટલે ઓલા મીઠા થાય પણ વહીમાં ન લાગે.
મીઠા જ લાગે ને તો.
એ હાકરવાળા લાડવા હારા.
હવે તો હું વાતે વાતે નાખવા શું માંડી છે? તું જરાક ચેક કર, પેલા મિક્સ કરીને પછી ચેક કર. હા, વાત કરતી જાય ને તો હું.
વાતું કરતી જા, નાખતી જા કે ને કે ખાંડ હાકર.
હા, બહુ મીઠા થઈ ગયા તો પાછા મોરા નહીં થાય.
હા, એ વાત હાચી.
આમ થોડું નજીકથી લે આ. હા, ભેરવતી હોય, મિક્સ કરતી હોય. અવાજ આવે એમાં કે નહીં?
હમ.
એ ઓલું હા ને, એલચીનો ભૂકો લઈ તા.
હા, લઈ આવો.
એલચી મિક્સ કરી નાખી આરે આરે, સુગંધ આવે મસ્ત. એલચીનો છે થોડોક હે ને ભૂકો નાખવાનો, મસ્ત થાય, એકદમ સુગંધી થાય. એલચીનો ભૂકો નાખો, મસ્ત આવે સુગંધ ઠાવકી આવે. એ હું હાથીથી જ પેલા કરી નાખા. એ હા, વારવાના તારે હો. એ પછી હું મને વારવા લાગી, હું થાકે ગઈ હાવ. વારવા લાગી ને બનાવવાના
એમને એમ રાખી દે ને, ચમચી ખાઈ લેશું.
એમને એમ નાખી દે. વાહ, થોડાક ધરવાના હે ગણપતિની.
જો તો વરી જશે લાડુ.
ના ના, હજી આમાં કોરા હે, નાખવું પડશે. થોડું ગરમ ઘી કરે જા. ઘીને થોડું ગરમ કરવું પડે.
ગરમ જ છે.
ગરમ ને દી ટાઢું છે, ઠરવા મૂક્યું.
જામી ક્યાં ગયું એ?
જામે ને ભૂસી હોય ને.
તો પછી ભગવાનને ધર્યા પહેલાં ચેક ન કરાય ને, ચખાય નહીં ને?
ના, ચખાય નહીં હો.
તો તો પછી આનું મીઠાશનું પ્રમાણ તો ભગવાન ભરોસે રહે ને.
એ થોડુંક હે ને, એક બે લાડવા બનાવે પેલા હું ધર દે, પછી ટેસ્ટ કરવાનું.
હા,
ના, વરે તો જાય આર્યા, વરે તો જાય.
વરી જાય. હા, થઈ ગયા.
સરસ બનાવે જો, સાજનને આવડે બનાવતા પણ.